જલાલપોરમાં યોગ સમર કેમ્પનો સમાપન સમારોહ યોજાયો. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની પ્રેરણાથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, રમતગમત મંત્રી હર્ષ સંઘવી તેમજ યોગ સેવક શિશપાલજીના સાનિધ્યમાં ગુજરાત યોગના ક્ષેત્રે શિખર ઉપર પહોંચી રહ્યું છે. નવસારીના યોગ કોર્ડિનેટર ગાયત્રી તલાટીના માર્ગદર્શનમાં સમર કેમ્પના આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના મૌલિક તેમજ બૌદ્ધિક, શારીરિક અને માનસિક વિકાસ માટે અનુભવી યોગ કોચ દ્વારા બાળકોને યોગની તાલીમ આપવામાં આવી હતી. જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જલાલપોર તાલુકાની શ્રી સરદાર પટેલ સ્કૂલમાં યોજાયેલ 15 દિવસના નિઃશુલ્ક બાળ યોગ સમર કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ થયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના યોગ વિશેના દ્રષ્ટિકોણે બાળકોમાં નવચેતનાનું સંચાર કર્યું. યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજી અને કોર્ડિનેટર ગાયત્રીબેન તલાટીના માર્ગદર્શન હેઠળ સંચાલક ડિમ્પલ ચાંપાનેરી તથા સહસંચાલક તરુણાબેન ઝીંઝાલા અને રંજના મૈસુરિયા તથા યોગ બોર્ડ ટીમ દ્વારા યોગાસન, પ્રાણાયામ, ધ્યાન, ગીતાના શ્લોકો, રમતો અને બીજું ઘણું બધું શીખવવામાં આવ્યું. કેમ્પ દરમિયાન બાળકોને દાતાઓ તથા ગાયત્રીબેન તલાટી તરફથી ભેટ આપવામાં આવી તથા રોજ પૌષ્ટિક નાસ્તો આપવામાં આવ્યો. અતિથિઓ દ્વારા બાળકોને જીવનમાં સકારાત્મકતા, દેશપ્રેમ અને શિસ્ત અંગે પણ પ્રેરણા આપવામાં આવી. ઉપસ્થિત મહેમાનો સરદાર પટેલ સંકુલના ટ્રસ્ટી માધુભાઈ કથિરિયા, નવસારી મહાનગરપાલિકાના પૂર્વ પ્રમુખ સુનિલભાઈ પાટીલ, દિવ્યભાસ્કર માંથી હિતેશભાઈ સોનવાળે, પ્રજા હિતૈષીમાંથી રવિન્દ્ર અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, ઓમ. સીધી તસવીર તમે જોઈ રહ્યા છો સરદાર પટેલ સ્કૂલ જલાલપુરથી. 15 દિવસના યોગ કેમ્પ અહીંયા ચાલુ હતું. મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારીના નાના નાના બાળકોને યોગની ટ્રેનિંગ આપવામાં આવી હતી અને 15 દિવસના જે સમયગાળામાં બાળકોને ખૂબ જ સરસ યોગ કરતા આવડી ગયું છે.
15 દિવસના યોગ સમર કેમ્પમાં બાળકોએ યોગાભ્યાસ, આસન વગેરેનો અભ્યાસ કર્યો, જે બાળકોને જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. અલગ અલગ અતિથિઓ દ્વારા એમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને એમના જીવનમાં ઉત્સાહ વધારવામાં આવ્યો.
દિવસની યોગ શિબિરમાં બાળકોને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે અમે પ્રેરિત કર્યા છે. અમે યોગ, ધ્યાન, પ્રાણાયામ અને અધર બધી એક્ટિવિટીઓ કરાવી છે.
16થી 30 તારીખ સુધીનો આ સમર કેમ્પ હતો. ગુજરાત યોગ બોર્ડ તરફથી આ બાળકો માટે ખૂબ જ આધ્યાત્મિક અને યોગા માટે પ્રેરિત કરતો એવો આ મસ્ત આ લોકોનો કેમ્પ હતો. એમાં આ મહિલાઓએ, મંડળોએ ખૂબ જ સારો એવો ભાગ આપીને છોકરાઓને ટ્રેન કર્યા છે અને આપણો યોગ પ્રચાર ખૂબ જ વધારે સારી રીતે થઈ શકે એના માટે બચ્ચાઓને, યંગ યંગ ટેલેન્ટને આપણે આગળ વધારવા માટે યોગ બોર્ડ ખૂબ જ સારી મહેનત કરી રહી છે. Thank you.
ઓમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 200 સ્થળોએ નિઃશુલ્ક સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમર યોગ કેમ્પમાં બાળકો મેધાવી બને, યશસ્વી બને, તેજસ્વી બને એના માટેના અથાગ પ્રયત્નો કરવામાં આવ્યા છે. નવસારીમાં પાંચ સ્થળોએ સમર યોગ કેમ્પનું આયોજન થયું હતું. તે પૈકી આજે જલાલપુર વિસ્તારમાં સરદાર પટેલ સ્કૂલમાં જે આયોજન થયું હતું એ કેમ્પનો સમાપન સમારોહ છે. આ કેમ્પમાં 116 બાળકોએ ભાગ લીધો હતો. દરેક બાળકોને દરેક વાલીઓ અને દાતાઓ દ્વારા અમે ગિફ્ટનું પણ આયોજન કર્યું છે. રોજે રોજ હેલ્ધી ફૂડ ખાય એનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને દરેક બાળકોએ ખૂબ સરસ કૃતિ કરીને આજે સમાપન કર્યું છે. મારા સંચાલક મિત્રો, સહસંચાલક મિત્રોએ ખૂબ સારી મહેનત કરી અને બાળકોને 15 દિવસ માટે યોગી બનાવ્યા છે. આ 15 દિવસમાં એમની યોગ માટેની શરૂઆત છે. એમનું આખું જીવન યોગમય બને એવા તમામ પાસાઓને આ સમર યોગ કેમ્પમાં આવરી લેવામાં આવ્યા છે. આ તકે હું નવસારીની જનતાને આહ્વાન કરું છું કે આપ સૌ પણ યોગી બનો, નિરોગી બનો, તંદુરસ્ત બનો અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનો. ઓમ અસ્તુ.